જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની પુષ્કળ પ્રમાણમાં આવક. માર્કેટિંગ યાર્ડ ખાતે હાલ તુવેરની પુષ્કળ પ્રમાણમાં આવક શરૂ થઈ ગઈ છે. છેલ્લા 8 દિવસમાં 80,000થી કટ્ટાની તુવેરની આવક થવા પામી. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે છેલ્લા 10 દિવસથી તુવેરની પુષ્કળ આવક શરૂ થઈ ગઈ છે. હજુ પણ આવતા 10 દિવસમાં તુવેરની પુષ્કળ પ્રમાણમાં આવક થશે. Story report by Paresh Budhbhatti, Junagadh.
Divyesh Gajera, secretary, marketing yard Junagadh. Marketing yard જુનાગઢમાં હાલ આપણે જોઈએ છે તો તુવેરની આવક ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં શરૂ થઈ ગઈ છે. છેલ્લા 10 દિવસથી આ તુવેર પુષ્કળ પ્રમાણમાં આવી રહી છે. માર્કેટિંગ પર ડે 6થી 7 હજાર કટ્ટાની શરૂઆતની આવક નોંધાઈ રહી છે. આજે જોઈએ પણ ખૂબ જ સારી તુવેરની આવક છે. જોઈએ તો તુવેરની અર્લી વેરાયટી જે ક્રીમ બોલ છે તેની આવક વધુ પ્રમાણમાં છે. સાવજ છે, બીડીએન 2 છે, તેની આવક શરૂ થઈ ગઈ છે, પણ હજુ 5-7 દિવસની વાર લાગશે પુષ્કળ આવક થવામાં. તુવેરના ભાવ જોઈએ તો 1300 રૂપિયાથી લઈ 1500 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવ જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને આમ જોઈએ તો પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. તુવેરની આમ આપણે દર વર્ષે જોતા હોઈએ છીએ, વર્ષોથી ચાલી રહ્યું છે. માર્કેટિંગ યાર્ડ જુનાગઢ સમગ્ર ગુજરાતમાં નંબર 1 હોય. આજુબાજુના વિસ્તારમાંથી તમે જુઓ તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ જિલ્લાના અમુક તાલુકાઓ, મોટાભાગના ખેડૂતો તુવેર માટે માર્કેટિંગ યાર્ડ જુનાગઢને હંમેશા પસંદ કરતું હોય છે. એનું કારણ છે કે તુવેરમાં ભાવ માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં ખેડૂતોને ખૂબ જ ઊંચા મળી રહ્યા છે, જેને લીધે જોઈએ તો આવક આવનારા દિવસોમાં વધીને 10 દિવસમાં માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં પર ડે 15થી 20 હજાર કટ્ટા તુવેરની આવક થવાની સંભાવના છે. અમે તેના માટે તૈયારી રાખીએ છીએ, કટિબદ્ધ છીએ. એક પણ દિવસ શક્ય હશે ત્યાં સુધી આવક બંધ નહીં કરવી પડે અને તમામ જણસની સુવ્યવસ્થિત ઉતરાઈ થઈ શકે તે માટે હું અને મારી ટીમ કટિબદ્ધ છીએ. અત્યાર સુધીમાં પર ડે જોઈએ તો છેલ્લા 10 દિવસમાં 7થી 8 હજાર કટ્ટાની એવરેજ જોઈએ તો 70-80 હજાર કટ્ટાની આવક થઈ ગઈ છે.